પાટણ નગરપાલિકા દ્વારા બિન અધિકૃત ખોદકામ કરાતા મશીનને કબ્જે લેતી નગરપાલિકા. પાટણ નગરપાલિકા દ્વારા ચોમાસાને ધ્યાને લઈ શહેરીજનોને હાલાકી ન પડે તેને લઈને શહેરના જાહેર માર્ગો પર પડેલા ખાડાઓનું પુરાણ કરવામાં આવી રહ્યું છે. ચોમાસા દરમિયાન પાટણ નગરપાલિકાના હદ વિસ્તારમાં ખાડાઓ ન ખોદવા પર પાલિકા તંત્ર દ્વારા રોક લગાવવામાં આવી છે. ચોમાસા દરમિયાન દુર્ઘટના ટાળી શકાય તે માટે પાલિકા જાગૃત બની છે, ત્યારે પાટણ શહેરના વોર્ડ નંબર ચારમાં આવેલા વાળીનાથ ચોકથી ઊંઝા ત્રણ રસ્તા તરફ જવાના મુખ્ય માર્ગ પર જીઈબી દ્વારા નગરપાલિકા તંત્રની કોઈ પણ પ્રકારની મંજૂરી લીધા વિના ગેરકાયદેસર રીતે ખાડાઓ ખોદવામાં આવી રહ્યા હોવાનું સ્થાનિક અને જાગૃત કોર્પોરેટર શૈલેષભાઈ પટેલને થતાં તેઓએ મંજૂરીનો પત્ર માંગતા તેઓ પાસે કોઈ પણ પ્રકારની મંજૂરી વિના જ ગેરકાયદેસર રીતે ખોદકામ કરતા હોવાનું ધ્યાને આવતા બાંધકામ સમિતિના એન્જિનિયર મૌલિનભાઈ પટેલને ઘટના સ્થળે બોલાવી બિન અધિકૃત રીતે ખોદકામ કરતા મશીનને કબ્જે લઈ નગરપાલિકા ખાતે લઈ જવા સૂચના આપી હતી. જીઈબી દ્વારા વાળીનાથ ચોકના જાહેર માર્ગ પર મશીન દ્વારા ખાડાઓ ખોદી પાઇપલાઇન નાખવાનું કામ બંસી સોસાયટીના નાકા પાસે કરવામાં આવી રહ્યું હતું, ત્યારે બંસી સોસાયટીના નાકા પાસે જીઈબી દ્વારા મોટો ખાડો ખોદતા સદનસીબે પાણીની પાઇપલાઇન તૂટતા બચી જવા પામી હતી અને તેઓ દ્વારા નગરપાલિકાની કોઈ પણ જાતની પરવાનગી વગર બિનકાયદેસર રીતે ખોદકામ કરતા હોય તેઓનું મશીન જપ્ત કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પાટણ શહેરમાં કોઈ પણ જગ્યાએ ખાનગી કંપનીઓ દ્વારા ખાડાઓ ખોદાઈ રહ્યા હોય તેને બંધ કરાવવા અનુરોધ કરી નગરપાલિકા સ્થાનિક કાઉન્સિલર અથવા મીડિયાને જાણ કરી ચોમાસા દરમિયાન ખોદાતા ખાડાઓને અટકાવવા શહેરીજનોને જાગૃત બનવા અપીલ કરી હતી, જેથી ચોમાસા દરમિયાન મોટી દુર્ઘટના ન સર્જાય તેની તકેદારીના ભાગરૂપે શહેરીજનોને સાથ સહકાર આપવા અપીલ કરી હતી.
હાલ ચોમાસાની ઋતુની અંદર આ જીઈબી દ્વારા નગરપાલિકાની મંજૂરી વગર લાઈન નાખવાનું ગેરકાયદેસર કામ ચાલુ હતું. બંસરી સોસાયટીના નાકા આગળ એમને એક મોટો ખાડો કર્યો હતો, એમાં પાણીની લાઈન આકસ્મિક રીતે તૂટતા તૂટતા બચી ગઈ છે.
હવે આ મંજૂરી વગરનું કામ હતું એટલે મેં નગરપાલિકાના એન્જિનિયર મૌલિકભાઈને વાત કરતા તેઓ તાત્કાલિક ઘટના સ્થળે આવ્યા. ચીફ ઓફિસરશ્રીએ પણ કહ્યું છે કે ભાઈ, આ બાબતે યોગ્ય કાયદેસરની કાર્યવાહી કરવી અને આ મશીન જપ્ત કરવાની કાર્યવાહી કરવામાં આવનાર છે. હું પાટણના શહેરીજનોને અનુરોધ કરું છું કે આવા જીઈબી દ્વારા, જીઓ કંપની દ્વારા, એરટેલ દ્વારા હાલ શહેરમાં જે પણ જગ્યાએ ખાડા ખોદાઈ રહ્યા છે એ તાત્કાલિક અસરથી તમે પણ સ્થળ ઉપર બંધ કરાવો અથવા તમે નગરપાલિકાને જાણ કરો અથવા તમારા વિસ્તારના કાઉન્સિલરને જાણ કરો, પત્રકાર મીડિયાને જાણ કરો, જેથી કરીને આ ખાડા ખોદવાનું કામ આપણે બંધ કરાવી શકીએ અને આવનાર દિવસોમાં મોટી દુર્ઘટના ચોમાસાના કારણે ન સર્જાય તેની તકેદારી નગરપાલિકા રાખી રહી છે. પણ એમાં આપનો સહયોગ પણ ખૂબ જરૂરી હોય, આપ પણ એમાં સહકાર આપો એવી આપને હું નમ્ર અપીલ કરું છું.
રિપોર્ટ અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત, ટીવી નાઇન ગુજરાત, રાધનપુર, પાટણ.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.